આઠ ટકા રાખ્યું.
લાગી છે ભૂખ, એટલે અત્યારે જો અમે બનાવી નાખીએ.
જો આ મેગી ખાઈ છે ત્રણે ત્રણ.
હાલો બધા મેગી ખાવા. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજનો વ્લોગ લઈને આપણે આવી ગયા છીએ ગિરનારનો સ્પેશિયલ કા. તો ગિરનાર જઈએ છીએ અમે બધા, તમે અમારી સાથે રહેજો. તમને આજે અદભુત નજારો જોવા મળવાનો છે. અત્યારે તો જે અમે સફર ચાલુ કર્યો જ છે, તો આજ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો.
ઉતરવાનું નવી સીડીએથી, સોરી, ચડવાનું નવી સીડીથી ને ઉતરવાનું જૂની સીડી.
હા, ઉતરવાનું જૂની સીડીથી,
વિડીયોમાં બને રહેજો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ તો ખાસ કરીને કરજો જ.
ભૂલતા નહીં. તો ચાલો જઈએ, શરૂઆત કરીએ.
આમ ચડવાનું કીધું હોય તો.
એટલે તો હોતી હશે. તો ફેમિલી, તમે જોઈ શકો છો ફૂલ વરસાદ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ એક હજાર પગથિયા જેવું તો ચડી જ ગયા છે. અહીં આમ જોઈ શકો છો તમે, આ આવ્યું હવે ગ્રુપ. તમે જોઈ શકો છો મિત્રો, બે હજાર પ્લસ ચડી ગયા ને થાકી ગયા. તમારે આ સાઈડ જવું હોય તો બોર્ડ તો મારેલો જ છે, જો કે તમને ખબર પડી જ જાય. તમે જોઈ શકો છો અહીંયા જય વેલનાથ બાપુ. તો આ બાજુથી આપણે જવાય છે, એકદમ મસ્ત વ્યૂ આવે છે. તો તમે જાતા હોય તો અત્યારે તો આપણે જઈએ છીએ ગિરનાર બાજુથી, અને આ વ્લોગર વ્લોગર ભેગા થાય એટલે આમ હોય. જુઓ તમે તો ફેમિલી, તમે જોઈ શકો છો એનું લોકેશન કેવું છે. એક નંબર લોકેશન આવે છે અને ઉપર જોરદાર મજા આવે છે. વાદળામાં ઢંકાઈ ગયા હોય એવું લાગે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો તમે, આ મોજ છે, ગીત સાંભળતા સાંભળતા જવાનું. જોઈ શકો છો આ ગુફા છે રાજા ગોપીચંદ.
તો ફેમિલી આ મજા હે હાચી, તો તમે જોઈ શકો છો.
ચશ્મા જોઈ?
અરે કેવા લાગે છે પેલા જો તું, મોટા નથી પડતા?
મસ્ત. ના ના, હાલ
ના ના, આમાં સંપૂર્ણ પડી જાય. ઉભો રે પેલા.
હાલ હાલ હાલ. નહીં, ઓલા
ઓકે ગાંધી.
ગાંડી થઈ અમારી છોકરી.
ફેમિલી તમે જોઈ શકો છો એકદમ મસ્ત પાણા હે પાછળ તો જોરદાર ટ્રાફિક એવડું છે ભાઈ. આયા આયા આયા.
પાણી પીવા જેવું.
અભી ખાલી
જીવિકા ચડ.
ચલ.
એક વીડિયો લેતે ના મારી. ચલો मैं वीडियो ले रही हूँ.
આપણે આવી ગયા છીએ ઉપર. દશરથભાઈ કે હે કઈક હવે.
કુદરતી પાણી તમે જોઈ શકો છો મિત્રો. આ પાણી પીઓ ને એટલે હાથ ભવના પાપ ધોવાઈ જાય.
અરે પણ
હા હા હા, આમ તો જો.
હવે તો આમ જાય લગીન નો સાથ જોતો હોય. હમ મમ્મી જો,
हाँ मंगावा नहीं.
મમ્મી જો આવડી ઉંમર ચડીએ કે તમે જો. તો ફેમિલી તમે જોઈ શકો છો કેટલું મસ્ત નજારો છે, તમે જો.
નજારો જોવે ને તો આવવું પડે, ઘરે બેઠા જોવા ના મળે. ભાઈ લોકેશન એમ છે ને કે કાંઈ ખબર જ ન પડી કે કેમ જૈન દેરાસર આવી ગયું, સ્પીડમાં આવી ગયું, જોરદાર પવન હતો અને મસ્ત લોકેશન છે, તો કાંઈ ખબર ખત વગરના દેરાસરે પૂગી ગયા. જરાય થાક જેવું કે એમ લાગતું જ નથી. તો બ્લોગ જોવાની મજા આવે ને તો બન્યા રહેજો બ્લોગમાં અમારી સાથે. ફાઇનલી મિત્રો આપણે જૈન દેરાસરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, અમારા બધા માણસો છે તે એમાં નીચે ઊભા રહી ગયા, કારણ કે અહીંયા બેનને કાંઈક થઈ ગયું. જો તમે ચડી ન શકો ને તો તમારે આવવાનું જ નહીં, નકર કે તમને ઉપર આવીને તકલીફ પડે તો તમે ક્યાંય ના ન રહ્યો. અત્યારે રોપવે ને એવું બધું બંધ છે તો એ ઘાણી થઈ. શું થયું દશરથી બેનને? આય શું થયું બેનને?
બીપી લો થઈ.
હે, બીપી લો થઈ ગઈ.
હું કે નેહા મજા આવે ને?
અરે જોરદાર, આવી મજા તો ક્યાંય નથી આવી. જન્નતમાં આવી ગયા.
કેવો ગિરનાર તને કેવો અનુભવ?
એક નંબર અનુભવ છે, થાક બાક કઈ લાગ્યો નથી.
હા એમ.
ફેમિલી કાયદેસર ટાઈટ ચડે છે અત્યારે. હજી તો એટલે પચાસ જૈન દેરાસરથી ઉપર ચાલુ કર્યું છે ચડવાનું. ધ્રુજારી આવે છે, ધ્રુજારી. ઓય શું કે આને પણ જલસા છે. તો ફાઇનલી મિત્રો આપણે ગૌમુખી ગંગાએ આવી ગયા છે. જોરદાર પવન છે. આ વ્યૂ છે ને અહીંથી જૂની સીડી છે, તો વર્તા આપણે જૂની સીડીએ જવાનું છે.
યો યો યો.
તમે જોઈ શકો છો દશરથભાઈ વાદળા ફીલ કરે.
મારા માટે ભગવાન તું જેટલું જ કરજે સાથે ભવતું એને મારા. આ અંબાજી પાસેની એવી સીડી છે થોડીક આકરી. પૂછો દશરથભાઈને.
અરે કાંઈ ઘટે નહીં ભાઈ, મજા આવી ગઈ.
ચલે જા, તારે આવવું હોય તો હાલો જાય ગયું.
હા હા, ઈ બોલ ના.
ફાઇનલી મિત્રો તમે બેન અંબાજી પૂગી ગઈ છે. હવે જોઈ લેજો તમે, આપણે હાજરી આપી દીધી છે. તો ફાઇનલી મિત્રો આપણે અંબાજી મંદિરે પહોંચી ગયા છે ને દરવાજો છે બંધ અત્યારે, તો તમને બહારથી દર્શન કરાવી દઈશું. તો બન્યા રહેજો બ્લોગમાં. કાયદેસર ટાઈટ ચડે છે. આમ જો આ બે રોડ ખાલી
આખું બાંધે, આખું બાંધે. અરે આમ બધું અડધે સુધી ન્યા લગી જ બાંધે. પણ આ રહેવું છે ને.
નેહા અહીંયા હું છું
નહીં પડે.
ઉત્તર શૂટિંગ ઉત્તર.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે ગેસ લઈને આવ્યા છીએ મોટો. તો હવે અમે અહીંયા મેગી બનાવશું. આ બાટલો છે, આ ગેસ છે,
ગિરનારમાં મેગી ખાવાની મજા કઈક અલગ જ.
અલગ જ હોય. કલેજા તારા ભાગમાં નહીં હોય.
હા, અને બધી સુવિધા રાખી છે હો.
કયો નાનકડો એવો છે.
અને આ વ્યૂ છે. એ હાસી જો ક્યાં હાલે.
બધા તારે સામે જોયું.
આ વ્યૂ છે ભાઈ ગિરનાર નો, ને અહીંયા છે ગેસ.
તારી માનો ફોન આવે તો હે આમ.
બધા અમારે સામું જોતા જાય કે આ શું કરે, બનાવે બનાવે એમ કરતા જાય છે. હવે અમે આવું ચાલુ કર્યું છે અહીંયા પેતરા થોડાક, તો વ્લોગમાં બન્યા રહેજો. અંબાજીથી દર્શન કરી નીકળી રહ્યા છે ને હવે જાય છે પૂરું દર્શન ભગવાન. અત્યારે લાગી છે ભૂખ, એટલે અત્યારે જો અમે બનાવી નાખીએ, ખાઈ પીને પછી નીકળશું. આ બે જો ગેસ છે ગેસ. હા ભાઈ, આ કિસ્મત સાથ નથી દેતી અહીંયા.
આવી લઈને આવ્યા છે ભૂંગળી.
લોકેશન એક નંબર છે.
દે ગઈ દે ગઈ કિસ્મત સાથ દે ગઈ.
હા,
થઈ ગયું.
અરે અરે પણ
લઈ લે માંથી ટોપડી.
કાયદેસર ભડકા કર્યા હો.
હાલ્યો આ તમારી બાપા. હવે જો દશરથભાઈ મેગી બનાવે
હરગે હે કે નથી
હરગે છે, દેખાતું નથી પણ હરગે
છે.
ટોપડી લઈ લે, ટોપડી લઈ લે.
છે.
બધું તમને થઈ ગયું.
જો દશરથભાઈ બધું હું કમ્પ્લીટ કરીને આવ્યા.
મને નથી લાગતું કે તપેલી ગરમ થશે.
લાગતું તો મને નથી પણ કરવા અંદર બોતલ ક્યાં ગઈ?
જો અહીંયા પાણી.
આ બાજુ બે ફરતી કર બી.
તપેલી ગરમ થતા વાર લાગવાની છે.
બેહી જાવ આ બાજુ.
દશરથભાઈ પાણી નાખ્યું છે, સુધારે છે.
જોયો
બધા જાય છે, દશરથભાઈ સામું જોવે છે
આ બધા આ બધા આપણા આમ જો
કે અહીંયા શું ચાલે છે.
રસોઈ. દશરથભાઈ ડુંગળી ફરદા નાખે છે. હાલત છે ને, આ ગરમ તો થયું.
હાલે હે ને
હા હા, એની મારે
નાસ્તા પાણી મેગી ચલ રહી હે.
ડુંગળી ભાઈ ડુંગળી
દેખા દેખા ને
કાઢી છે
જુગાડ કરવા હાટુ તમે જાદુ લીધું તું.
અલ્યો
હાલો ઢાકો, વરસાદ ચાલુ થઈ ગયો.
તારે
બે જણા
હું તો આગળ શીશો ખેંચી લેતું.
આમ જોઈ લે,
હા હા, દંગા નહીં ખા બાપો. આ ક્યારે શું
સુરાઈ કે ખડકી નો જાય. બધું દૂન પાછી
પડકા થાય બાપો, આ રેનકોટ હળગે છે તું.
બસ
આગુ રેખજો બાઈ બાઈ કે ખડકે નહીં, તું હળગાવતી નહીં.
આખું જ છે કાંઈ આ લ્યો આમ તાર તમાર માં
દાંત પકડાઈ જાય છે.
છેલ્લાની કઈ
ખેલાની માં બેઠો નાખી આપડા. અલગ અલગ તેવી મેગી થઈ ગઈ છે.
અલગ મલક જોયા હતા. આ બધા તો જો અમારા દાંત કાઢી જઈએ બાપ રે, બધા જોતા જાય અહીંયા ડોકાઈ ડોકાઈ ફસોડ એક બીજા ભટકાઈને પડી ગઈ છે જોવામાં.
ભટકાય છે હથોડા.
આપણે જ્યારે નોખા નીકળ્યા
આ બાજુ બાજુ બે જાતી જોવા જાય.
આ બાજુ બેહો થોડા.
ઘૂંઘલું થઈને બેઠા ત્યાં મેગી બને છે.
તો બનતી જ નથી.
કયું ની વાત હતી.
હા, જો આ હજુ હું એકલો એકલો.
આઘું રહી ગઈ બધું, હળગાવતા નહીં.
હા, આ બોલી હવે ફીણ આવ્યા.
હવે તો ફીણા આવ્યા, આપણા આવી ગયા ફીણા તો અહીંયા આવ્યા.
હા
હવે પવન નથી હો, ઓછો થઈ ગયું છે.
હા, ભગવાન તમે ખાઓ ક્યાં?
ગેસ ની ગરમ ગરમ આવે છે ને.
હવે
ના હોય હોય.
કોઈ કોઈ બોલતા નહીં, કાયદેસર મેગી પકાવી છે.
તો પાકી ગઈ છે.
ભલે પછી આમ બેઠા હોય પકડી પકડીને તો પછી ભાઈ ઓલો છોકરો કે ભાઈ ભાઈ ભાઈ
એવી હોય તો કે એવી.
આ મેગી મેગી જોઈ ની માને ઘટે
પહાડ પહાડ.
કેટલા દી
અહીં જોવો,
તો મેગી બને છે.
મેગી બને છે આવા લોકેશનમાં. બધા અમને જોતા જાય છે નિરખી નિરખીને.
હાલો થઈ.
જો આ મેગી ખાય છે ત્રણે ત્રણ.
હાલો બધા મેગી ખાવા, હાલો બધા મેગી ખાવા. આપણે ખાસ કેટલો નહીં બોલાવા અંદર સાથે મળી સૌનો સાથ સૌનો વિકાસ.
આ છે ગેસ.
આ છે ગેસ.
હું ભઈલું કરે?
ફોટો પાડ્યા પહાડની મેગી.
અરે અરે
તો ખાલી ગેસ નો એમ લાગે કે અમે ગેસ લઈ ગયા હતા.
ભાઈ, પહાડની ઓલી બાજુ ન હોય તો હો. હા, અમે અત્યારે છે ને હજાર રૂપિયા લેવું હોય.
અને આપણે
એ જ કહું છું એને હું. તો આ ભાઈ અમારો ગેસ જોવા આવ્યા છે.
ચા બનાવી છે બોલો.
યુટ્યુબ વાળા, ઇન્સ્ટાગ્રામ વાળા.
દૂધ નથી, ખાંડ ને એવું તો અમે લઈ આવ્યા, દૂધ નથી.
દૂધ નથી, દૂધ મળ્યું ને ચા તો નહીં હતી. ચા બનાવી હોય ને તો મજા આવી જાય. દૂધ હે ને તારે મને ઘરે જઈને કહેવાની જરૂર, દૂધ ઘેરે એટલે અમાર ગોતીભાઈ
કેટલાનો આવે હારું?
કાઠિયાવાડ.
અમાર ભાઈ કાંઈ લેતી થઈ ખાય બધે.
ગજબ છે.
આજે માહી માને મૂકો તમારે અને આંગળા મને હવે સરખી મોબાઈલ બધા જોવે છે.
બધા જોવા આવે છે સ્પેશિયલ કે તમારો સેટઅપ આપો, ફોટો પાડવા આપો, એમ જોઈ ભાઈ એમ કઈ ઘટે નહીં અમારામાં. ઘટે તો જિંદગી ઘટે કા દશરથ? નવા બી નો ઘટવી જોઈએ.
હે
પેટમાં પડી ગયો, હવે શાંતિ, હવે જઈએ.
પાડા હાલવા મન પાડા
હાલો પાછા હાલવા. હજી તો બાર બાર વાગ્યા છે,
કાઢોય
કાંઈ દેખાતું નથી કાયદેસર. તમે જોઈ શકો છો, બોલાતું નથી, જોવાતું નથી, બોલાતું નથી, કઈ થતું નથી, પણ ટ્રાફિક જોરદાર છે. તમે જોવો, આવી ગયા, કાંઈ હુજે કાયદેસર રોડ થઈ ગયા. જોવો તો ખરી બાપા, આ હાથ જો હલતો નથી, હજળ થઈ ગયો, હજળ થઈ ગયું બધું. અમે હજળ થઈ ગયા. ફેમિલી જોઈને તો લાગતું નથી કે અમે આગળ જઈએ. બહુ જ પવન છે અને એકમાં આહુડ આવી જઈએ અને એટલો પવન છે, હવે જવાની ઈચ્છા થતી નથી, કારણ કે આ બી આવી શકે એમ છે નહીં. હા, એટલે કાંઈ હવે નક્કી થતું નથી અમારું. પવન બહુ છે, તો જોઈએ હવે.
પવન એટલે તો આપણે.
અમે વયા જઈએ છીએ હવે ઘરે, કારણ કે ઉપર જઈ શકે એમ જ નથી, બહુ જ પવન છે, તો ચડી જ નહીં શકીએ અને આવતાય નહીં. થોડાક ઓલું હોય તો આવતા નહીં કદાચ.
આવો.
તો હવે આગળ મળીએ. અત્યારે તો લોકેશન જોઈ લો છે. જય ગિરનારી, જય ગુરુદત્ત ભગવાન. નો ચણાનું ચણાનું તો ખરી, પણ પવન બહુ છે, આગળ જવાય એમ ને એટલું પવન છે. બાકી લાઈક ખાસ કરી દેવું, કઈ લાઈક. તો ફેમિલી આપણે ઉતરવાનું ઉતરીએ છીએ અત્યારે જૂની સીડી અને અત્યારે જૂની સીડીનો જેને જોઈએ લોકેશન નો શોખ હોય ને, જૂની સીડી આવી જાઓ, ત્યાં જ મસ્ત લોકેશન છે ને.
સ્વર્ગની દુનિયામાં આવવું હોય ને તો જૂની સીડીએથી આવવાનું.
જૂની સીડી.
નેહુડી જો અહીંયા મારો ઉતાર દેજો.
ફેમિલી, જો તમારે ગાંડું લોકેશન જોતું હોય ને તો જૂની સીડી આવજો. જોરદાર લોકેશન છે જૂની સીડી, અને ફોટાના શોખીન હોય ને તો અહીંયા અહીંયા આવજો. ફોટો પાડવો એમ તો એમેઝોન ના જંગલમાં.
એમેઝોન નું જંગલ હો, એમેઝોન જવું
દર્શક, શું આવ્યું હવે? છે સાવન આવ્યું.
એક શું કઈ ભૂલી ગયો.
આ સીન લે મસ્ત
હારું, તને બે ત્રણ દીધું હતો.
તાર ખાવું કઈ તું તો નહીં. વાહ ને હજો એ કામ ચાલુ રહે.
તો ફેમિલી, ખોડિયારમાં મંદિર આવ્યું છે અહીંયા.
પાણી હોતન છે ને મસ્તી નું
એવું છે,
પીવાનું છે.
તો તમે દર્શન કરી શકો છો ખોડિયારમાંના.
આઠ ટકા રાખ્યું.
જન્નત જન્નત. સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
એ ગો વાળીઓ રે મારો પાલણ ગીરની રે મારી શ્યામ રાજાની જોડલી,
પછી બીજું ગા, ગિરનારનું ગા.
ગુરુ તારો પાર ન પાયો
ઓહો, ऐસે.
એ ન પાયો વાહે પડી જાની ધ્યાન.
હજી એક ખોડિયાર મંદિર આવશે. એમ કે ક્યાંક વયા
તો ફેમિલી, આપણે જટાશંકરના રસ્તા આગળ પહોંચી ગયા છીએ ને આપણે અહીંયા બેસી ગયા છીએ મકાઈ ખાવા માટે. તો ફેમિલી, આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ. હવે થોડાક જ પગથિયા બાકી છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.
Bye bye.
Bye bye.